કચ્છ જિલ્લામાં ધોરણ બારનું પરિણામ આવ્યું. વિદ્યાર્થીઓ, આચાર્યશ્રીઓ અને ગુરુજનોને, સંસ્થાઓને તેમજ વાલીઓને ઠેર ઠેરથી શુભેચ્છાઓ મળી રહી છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં ચોર્યાસી પોઈન્ટ બત્રીસ ટકા પરિણામ તેમજ સામાન્ય પ્રવાહમાં ચોરાણું પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ આવ્યું છે. જેમાં વિજ્ઞાન પ્રવાહમાં એ વન કેટેગરીમાં એકવીસ વિદ્યાર્થી અને એ ટુ કેટેગરીમાં એકસો દસ વિદ્યાર્થીઓ આવ્યા. સાથે સાથે સામાન્ય પ્રવાહમાં એ વન કેટેગરીમાં એકસો છત્રીસ વિદ્યાર્થીઓ, એ ટુ કેટેગરીમાં તેરસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓ આવ્યા છે. આ પરિણામ ગત વર્ષના પરિણામ કરતાં સારું પરિણામ આવ્યું છે, જેના સૌ વિદ્યાર્થીઓ, વાલીઓ અને ટ્યુશન સંચાલકોએ ખૂબ સારી એવી મહેનત કરી હતી, જે સૌને શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવવા શ્રી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ માહિતી આપી હતી.
અ, કચ્છ જિલ્લાની જનતાને આપ સૌના માધ્યમથી જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ વખતે આપણે અ, વિજ્ઞાન પ્રવાહની અંદર આપણે ચોર્યાસી પોઈન્ટ બત્રીસ ટકા સાથે અને સામાન્ય પ્રવાહમાં ચોરાણું પોઈન્ટ ત્રેવીસ ટકા સાથે અ, વિદ્યાર્થીઓએ ખૂબ જ્વલંત સફળતા હાંસલ કરી છે. અને આ માટે હું કચ્છ જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને, એમના ગુરુજનોને, એમના આચાર્યશ્રીઓને અને સમગ્ર શિક્ષણની ટીમની સાથે સાથે એમના માતા પિતાને અને સંસ્થાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે એ પ્રમાણે જોઈએ તો ખાસ કરીને જે વિજ્ઞાન પ્રવાહ છે એની અંદર આપણે એકવીસ જેટલા અ, વિદ્યાર્થીઓ વન કેટેગરીમાં આવ્યા છે અને એકસો ને દસ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ કેટેગરીમાં છે. એ જ રીતે આપણે સામાન્ય પ્રવાહની વાત કરીએ તો એકસો ને છત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એ વન કેટેગરીમાં છે અને તેરસો ને ચુમ્માલીસ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ કેટેગરીમાં આવ્યા છે, કે જે ગત વર્ષની સાપેક્ષમાં ખૂબ સારી અ, સફળતા છે. અને અ, ખાસ કરીને મને કહેતા આનંદ થાય છે કે અ, ગત વર્ષે અ, આપણે માન્ય ડીઓ શ્રી સંજય પરમાર સરના નેતૃત્વમાં જે કેટલાક ઇનોવેટિવ કાર્યક્રમો કરેલા, ખાસ કરીને આપણે અ, બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે આપણે માર્ગદર્શન સેમિનાર કરેલા. ત્યાર પછી આપણે શનિ રવિ અથવા જાહેર રજાના દિવસના વધારાના વર્ગોનું પણ આયોજન કરેલું અને આપણે પ્રી બોર્ડ એક્ઝામનું પણ આયોજન કરેલું. અને એ જ ઉપક્રમ આ વખતે પણ માન્ય ડીઓસીના માર્ગદર્શન નીચે જાળવી રાખવામાં આવેલો. અને એ પછી આપણે ખાસ કરીને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ અ, પરીક્ષા સુધી પણ દરેક શાળાઓ, એમના આચાર્યશ્રીઓ અને માર્ગદર્શક ગુરુજનોએ ખરેખર વિદ્યાર્થીઓને ખૂબ સારી મહેનત કરાવી છે અને એમાં વાલીઓનો પણ ખૂબ સહયોગ રહ્યો છે.